તો શું કે મારા કલેજાવ, તો વ્લોગ ચાલુ કર્યો અધવચ્ચેથી ભાણવડથી મેળામાંથી. અને મિત્રો, આપણે એકલા નથી, આપણા મિત્રો છે મિત્રો. આપણે નીકળી ગયા મેળા સાઈડ મિત્રો, અને ટ્રાફિક એટલે ફૂલે ફૂલ. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મિત્રો, આવી ગઈ દેવનારાયણની પાણીપુરી. અને મિત્રો, મેળામાં ટ્રાફિક તો સારું છે મિત્રો, બહાર એટલું છે તો અંદર તો હોય છે જ ને મિત્રો. અને આપણે જવાનું છે પહેલાં મેળામાં અને પછી જવાનું છે લોક ડાયરામાં. તો મિત્રો, કમેન્ટ કરી નાખજો પહેલાં તમે ક્યાં ગયા હતા, ફટાફટ કોમેન્ટ કરી નાખજો. આપણે તો જવાનું છે પહેલાં મેળામાં, રખડીને પછી જવાનું છે મિત્રો લોક ડાયરામાં. અને મિત્રો, વ્લોગ જોવાનું ભૂલતા નહીં, અધવચ્ચેથી મૂકતા નહીં. અને તો મિત્રો, કન્ટિન્યુ રહેજો મિત્રો, વ્લોગમાં મજા આવી છે. અને મિત્રો, પેલો ગેટ આવી ગયો ને મારો મિત્ર કહે કે મને લઈ લે વ્લોગમાં. આવી ગયા મિત્રો આપણે મેળામાં. અને મિત્રો, મારા મિત્રો કહે કે અમે રહી ગયા, તો મિત્રો કાંઈ વાંધો નહીં, તમને લઈ લે વ્લોગમાં, બીજું શું હોય. અને મિત્રો, અહીંયા એક બ્રેક ડાન્સ ને ચકડોળ સિવાય બાકી બધુંય હતું, હુડકા ને બધુંય હતું મિત્રો. પણ એ હુડકા આપણા માપના હતા, છોકરાઓ, નાના છોકરાઓના હતા. ને મિત્રો, આપણે પછી આવી ગયા લોક ડાયરામાં.
આજે નહીં તો 5 વાગે ને પગ મારા પછી હાથ ના કર્યા. અરે રે મરતાય બોલો વીર માંગળો માંગળો. પણ પઘાડ્યું 50. અરે રે હંસા મહારાજ માયા ટાળી કે નહીં? ઈ ઘોડા, અરે રે, એવા મીટે ના હાલો માંગળો. અને વાતું હજી છલકાય છે પદ્માય તારા પ્રેમની, અને વાતું હજી છલકાય છે. એ મર્યા પછી આ માંગળો, મર્યા પછી આ મલકમાં બોલો માંગળો મલકાય છે.
બાપુ, આ ખૂબ અદ્ભુત લખ્યું છે. એ પગમાં તારા પ્રેમની વાતું હજી છલકાય છે. એ મર્યા પછી આ મલકમાં બોલ માગડો મલકાય છે. મારી પદ્માને ચાલે અધૂરી રહી મારી. એવી આરતીની શોભા પાર હોજી રે મારા ભાણવડ ગામમાં, મારા ભૂતળા દાદાના ધામમાં. જય ભૂતળા દાદા, ભૂતળા દાદા. જય દાદા. દમ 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 દમ. દમ દમ. તોય કોની નજર રે એ લાગી ગઈ તારા મારા પ્રેમને કાળજાની ગોય. આલેલા વચનો કેમ ભૂલી રે ગયા? આજે વિહાજ રે મારા રે ગામનો વિના નહીં હાલે. ભલે તું આજ મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હરેક પલે, આજ નહીં તો કાલે, એ તને મારા વિના નહીં હાલે. વીરા મારા વીરાને પીઠ ભર્યા, ઢોલરિયા તમે ઉભારો એકવાર. મારો નીર ભાઈ માગે રે નબીએ અજમલ આવ્યા પ્રભુજીને ભેટ. મીઠુડી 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 મીઠુડી, આવી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, આયા દરિયાના ફળિયામાં મીઠા મેશ્યા. મન ઉભું દરિયા કિનારે કિનારે, મન ઉભું દરિયા કિનારે, ઉભું દરિયા કિનારે.